હેલો ગાઈસ, કેમ છો? મજામાં ને? હું છું ગુજરાતીભાઈ લેનેક્સનો વીડિયો. આજની વિડીયોમાં આપણે વાત કરીશું કે આજે આપણે કંઈ ઇવેન્ટ વાત નહીં કરવી કંઈ. આજે વાત કરવાની આપણી ચેનલની. આપણી ચેનલમાં વ્યૂ બહુ ઓછા આવવા માંડ્યા છે. આપણી ચેનલ પહેલાં 136 નહીં, હા, 36 સબસ્ક્રાઈબર હતા. એમાં 135 છે કમદી અને કાલે 174 સબસ્ક્રાઈબર થઈ ગયા છે. હવે શું શું થાય છે ખબર નહીં પડતી કંઈ. જો તમને ખબર હોય કે આપણે ચેનલમાં કેમ સબસ્ક્રાઈબર ઘટે છે, કેમ વ્યૂ નથી આવતા, તો મને કહેજો કે મારે બોલવામાં તકલીફ પડે છે એટલે ભાઈ તમને કે બોલો સમજાતું નથી. તમે મારે કેવું હોય તમે બિંદાસ કહી શકશો. હવે આપણે કોઈને કંઈ આપણે કાંઈ એક ખીજા બીજા નથી, આપણે કંઈ ગાળું કંઈ બોલતા નથી કંઈ. જો તમને લાગે તો આપણે તમને ખબર હોય કે તમારા બીજો ક્યાં વીડિયો જોતા નથી, તમે શેર કર્યો હોય ને કીધું કે આ ભાઈ કે આ સારું બોલતા નથી એટલે કે પછી વિડીયોમાં સારું કંઈ ગેમ પ્લે રમતા નથી, ખોટ ખોટી માહિતી આપે છે એવું કંઈ હોય તો કહેજો. આપણે ખોટું થંબનેલ પણ મૂકીએ પણ આપણે ખોટામાં વીડિયો કોઈ ખોટી માહિતી એકવાર આપી નથી. આપણે જે વીડિયો મૂકીએ બીજો 100% છે. કાલે એમપીએલ મૂક્યો છે, એમાં કરેલા કોઈ એમપીએલમાં ડાઉનલોડ કરીને તમે પૈસા કમાઈ શકો છો. હું તમને કારણ કે પમદી હું મારા અત્યારે એમાં 60 રૂપિયા થઈ ગયા છે. હું તમને પેટીએમમાં લઈને બતાડી તમને આપણે. બસ જો તમને ખબર હોય કે મારે શું તકલીફ છે. આ છે ને વીડિયો આપણે ક્યુને પર રાખ્યો હશે, ક્યુને તમારે જે પ્રશ્ન પૂછો પૂછ્યો આપણે કે તો તમારે મને જે માહિતી આપી માહિતી આપજો કે તમારા વિડીયોમાં આમ છે, તમારા વિડીયોમાં આવું થાય છે. એટલે વ્યૂ ભાઈ કેમ મારે 105 સબસ્ક્રાઈબર છે તો એ 19 વ્યૂ આવે છે. હું કેમ ભાઈ 135 હોય તો કંઈ હું 40-50 વ્યૂ આવે છે ને ભાઈ, એટલા જ આવતા 50 એટલા તે બહુ ખોટું દુઃખ લાગે મને ભાઈ. હું ચાલો હમણાં વ્યૂ આવશે, હમણાં વ્યૂ આવશે, હવે વ્યૂ નહીં આવતા. એટલે થોડાક ભાઈ જો મારે એને લિંક મોકલી જોવે તો તમારા થોડાક બે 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 ત્રણ ભાઈ ઘણા છે તમારામાંથી. તો એક આહિર ગેમર છે પછી ઓલો શું નામ આરા સાહેબ ભાઈ નામ ભાઈ ભાઈ ભૂલાઈ ગયા, ઘણા કમેન્ટ કરે છે. રણજીતભાઈ છે, પછી મંથનભાઈ છે, ઘણા છે. એ વિડીયોમાં લાઈક કરે, કોમેન્ટ કરે. એટલે ભાઈ નામ ભૂલાઈ ગયો લાય ગુજરાતી આવડતી ભાઈ બન ઓલો ભાઈ બન કાયમ કે મને આ રમજો ને એના ભાઈ બન રમવું ભાઈ વધારે આપણે મોજ કરે આપણે. હાલો એ બધી વાત મૂકો અને હવે તમે કહો કે તમને વિડીયોમાં શું ખરાબી લાગે છે તમે બિંદાસ કહેજો. હવે મારા ચેનલમાં આપણે હવે મારા ચેનલના 10 મહિના પણ થઈ જાય છે બનાવીને. બે બે મહિનામાં કંઈ 1,000 સબસ્ક્રાઈબર પ્લસ થાય ને 4 કલાક વોચ ટાઈમ થાય ને આપણે. અમે વિચાર્યું આપણે નવી ચેનલ બનાવી તો જો તમે ચેનલ બનાવો તો તમે સપોર્ટ કરશો કે નહીં કરો એનો પણ કહેજો આપણે.
આપણા આમાં 105 ટકા પોસ્ટ આપણે 6 મહિના થઈ ગયા છે. ત્યાં પહેલાં આને પહેલાં મેં એક બીજી ચેનલ બનાવી હતી, તો 4 મહિના આવી હતી, પછી આ બનાવી ગુજરાતીભાઈ કરીને. એમ કે બહુ સબસ્ક્રાઈબ હતા નહીં કંઈ, એમ હતા પણ 56 જેટલા હતા. આઈને હવે આમાં આપણે કરવી કાંક. આપણે પણ જો ગીવે પણ કરીએ છીએ તો તમને લાગતું ફેક ગીવે હતું તો પણ કહી શકો, પણ ફેક ગીવે નહોતું. તમને ઓલા બે પ્રૂફ પણ એક ઓલા રણજીતભાઈ જીત્યા ને બીજા ઓલા શેતનભાઈ બે જીત્યા, એને મને બે બે કોમેન્ટ પણ કરી હતી, મને 30 30 રૂપિયા મળી ગયા. તમને લાગતું ફેક ગીવે છે તો એને પણ પૂછી શકશો. હવે વિડીયો બહુ લાંબો નહીં કરીએ આપણે. તો તમે વિડીયો ગમે વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો તમને આ વિડીયોમાં હું તમને તમારી ખરાબી લાગી, મારી ખરાબી, તમારું મારી ખરાબી શું લાગી અને ખબર ઘણાનો જવાબ તો હશે જ તે, એ મને ખબર મારા એ બધા પ્રશ્ન હશે જ તે કે તમે સરખું બોલતા નથી ભાઈ. મારા છે ને બોલો નહીં તો મારે પહેલેથી જ તકલીફ છે, એટલે એનો કંઈ સોલ્યુશન થશે નહીં એવું લાગે છે. અને આ ગુજરાતીમાં તો જોઈએ આમાં એટલે ગાડી તમને કંઈ બધાને ફ્રી આપવામાં આવશે ને ઓડિયા લિમિટેડ, હા થોડા જણા આપવામાં આવશે. પછી આ તમારે લખ્યું છે લિમિટેડ, પછી હું આપે ખબર નહીં. ને ઇન્સ્ટાગ્રામ ઓલો પોસ્ટ કરી ફ્રી મળશે એમ, આમાં એવું છે લિમિટેડ મળશે એમ. તો કોને ખબર હવે શું કરે આ ફ્રી ફાયરવાળાને, નક્કી નહીં કાંઈ. હાલો હવે તમારો વિડીયો બહુ સમય લેશો નહીં. સુધીમાં જેટલા જો લોકો હશે ને વિડીયો જોવા આવ્યા એને બહુ દિલથી આભાર. અને તમે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં પ્લીઝ ભાઈ, એક તો કોમેન્ટ કરી દેજો ભાઈ, સારી ખરાબ તમારે જેવી કોમેન્ટ કરવી કરજો, મને બધી મંજૂર છે. આપણે હવે આમ ઓલું આવવાનું શું કહેવામાં કોલ બેક પાછું આવવાનું છે, તો તમારા મિત્રો રમતા એની પાસે બોલાવી શકશો કોલ બેકમાં. હું મને ખબર નહીં છે કે ઇવન ખુલતો નથી, ખુલી તારે વાત હવે. અને આ વખતે ઓલા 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 ભાઈ કહેતા છે ને અહિરાજભાઈ ઓલા કે આપણે આ વખતેનો ઇલર પાર્ટ ડિસ્કાઉન્ટમાં આવશે કે નહીં? ના ભાઈ, આ વખતે ઇલર પાર્ટ ડિસ્કાઉન્ટમાં આવવાનો નથી, કેમ કે આપણે ફ્રી ફાયરવાળા આપણે 4-4 મહિના ડિસ્કાઉન્ટ આપે છે, 3 મહિના છે ઓલા ઇલર પાર્ટ ડિસ્કાઉન્ટમાં આવવાની સંભાવના છે. આ ઇલર પાર્ટ આમ ડિસ્કાઉન્ટમાં આવે નહીં, કેમ કે બહુ રેડી ઇલર પાર્ટ છે, બંડલ ઇમોટ બધું સારું વસ્તુ છે આમાં. હા, તમને વિડીયો સારો લાગ્યો વિડીયોને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. બીજી વાર કેવું પડ્યું મારે. હા, તો આવજો અને કોમેન્ટમાં કહેજો આપણે કે આલાનો ક્યુ તમે પ્રશ્ન પૂછીએ અને જવાબ સાથે વિડીયો આવી જશે. અને તમે પ્રશ્ન પૂછજે તો આવશે ભાઈ, નકર આમ નામ તમારે આમ નામ બોલીને આપી દેવું પડશે તમને. અને હવે તમે તમારે કેવા વિડીયો જોતો છે કહેજો. આપણું ગેમ પ્લે ખરાબ હોય છે તમને લાગતું છે એ તમે કહી શકશો તમે મારું ગેમ પ્લે સારું છે ખરાબ છે. હા, તો મારે જે રમતું છે ખબર છે કેવું ગેમ પ્લે છે આપણું. હા, તો છેલ્લો કહી દો, તો વિડીયો ગમે વિડીયોને લાઈક કરી દેજો. આવજો, બાય બાય, ટાટા.